ખેડબ્રહ્મા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી. ખેડબ્રહ્મા શહેર અને તાલુકો કોંગ્રેસ દ્વારા ધારાસભ્ય શ્રીના બંગલે પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે ખેડબ્રહ્મા ધારાસભ્ય તુષારભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખેડબ્રહ્મા શહેર અને તાલુકાના પદાધિકારીઓ તથા સંગઠનના કાર્યકર્તાઓ તથા નગરપાલિકા અને જિલ્લા પંચાયતના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને સ્વર્ગસ્થ પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ચંદ્રશેખર ભાવસાર, the news of Gujarat, Khedbrahma.
Bharat દેશના વડાપ્રધાન સ્વર્ગસ્થ શ્રીમતી ઇન્દિરા ગાંધીની આજે પુણ્યતિથિ છે. આતંકવાદ સામે લડાઈમાં એમણે પોતાના આહુતિ આપી હતી, પણ દેશને આતંકવાદથી બચાવવા માટે એમના પૂરા પ્રયાસો રહ્યા હતા. એવા લોખંડી મહિલા તરીકેનું બિરુદ પણ વિપક્ષના લોકોએ એમને આપેલું, એવા સ્વર્ગસ્થ વડાપ્રધાનને આજે કોંગ્રેસ પરિવાર તરફથી ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને કોંગ્રેસ પરિવાર તરીકે એમના ચીંધેલા માર્ગ પર અમે ચાલીશું અને અન્યાય સામે લડીશું અને લોકોને ન્યાય પણ અપાવીશું, એવો અમે આજે સંકલ્પ કરીએ છીએ.